મારું નામ બેચરભાઈ હીરાભાઈ ભાટિયા, સરપંચ, વેડંચા ગ્રામ પંચાયત, તાલુકો પાલનપુર. અમારા ગામમાં અમારું આખું ગામ ભારતીય જનતા પાર્ટી તરફી છે. ભારતીય જનતા પાર્ટીના અમારા ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર સાહેબે અમારા ગામ માટે અમને ખૂબ સહકાર આપે છે. પણ એમાં એક મારે વેડંચાથી ગાદલવાડા જવાનો જે રસ્તો છે એ બિસ્માર હાલતમાં છે. જૂનું નેળિયું છે, વર્ષો જૂનું નેળિયું છે. આજ દિવસ સુધી એમાં કોઈ પથ્થરકામ કે ડામરકામ કે કોઈ પણ કામ થયેલું નથી. આ રસ્તા ઉપર અમારા ગામના લોકો 60થી 70% લોકો ખેડૂતો ખેતરમાં રહે છે. ખેતરમાંથી ગામમાં આવે, ગામમાંથી ખેતરમાં જાય. બાળકો પણ આ જ રસ્તે એમ કે ભણવા માટે આવતા હોય છે, સ્કૂલમાં જવા માટે. હવે આ રસ્તામાં જ્યારે ચોમાસું આવે છે ત્યારે પાણીનો બહુ ભયંકર પરિસ્થિતિ થઈ જાય છે. એટલે ગામના લોકો ગામમાં રહે છે અને ખેતરના લોકો ખેતરમાં રહે છે. હવે પરિસ્થિતિ જ્યારે આવી થાય છે ત્યારે ગામના આગેવાન લોકો જે આ રસ્તા ઉપર રહે છે આવીને અમને રજૂઆત કરે છે કે સરપંચ, તમે શું કર્યું? ત્યારે જ્યારે સરપંચના રજૂઆત કરવામાં આવે ત્યારે સરપંચે આ અંગેની ફાઇલ ગાંધીનગર મોકલાવી છે. અનિકેતભાઈ સાહેબને પણ ખબર છે. અનિકેતભાઈ સાહેબે પણ મને કહ્યું જ છે કે તમારો રોડ વેડંચાથી ગાદલવાડા રોડ થઈ જશે. હવે મને ખૂબ હૈયાધારણ આપી છે. અમારા ગામમાં જ્યારે એમને ગ્રાન્ટ ફાળવવામાં આવી ત્યારે મેં એમને હાથ જોડીને એ પણ વિનંતી કરી હતી કે સાહેબ, તમે મારા ગામ માટે ખૂબ મને ગ્રાન્ટ આપી છે, પણ ફક્ત એક આ ગાદલવાડા અને વેડંચાનો રોડ છે કે વેડંચા અને ગાદલવાડાનો જે રોડ છે આટલો મારો રોડનો જોબ નંબર મને અપાવો, એના પછી હું આપની પાસે જે રાબેતા મુજબની જે કંઈ ગ્રાન્ટ મળતી છે એના માટે હું આપની પાસે મુલાકાત કરીશ, એના સિવાય હું બીજું કોઈ પણ કામ લઈને આપની પાસે આવીશ નહીં. આવી મેં એમને વિનંતી કરી અને એમની પાસે જઈને આવ્યો છું. મારા ગામના લોકો પણ મારી સાથે હતા, કારણ કે એમણે અમારું એક કામ મંજૂર કર્યું હતું, જોબ નંબર અમને આપ્યો હતો અને એ જોબ નંબર માટે અમે એમનો આભાર વ્યક્ત કરવા માટે એમની પાસે ગયા હતા.
મારું નામ રામજીભાઈ અમીચંદભાઈ કોટડિયા. હું વેડંચા ગામનો રહીશ છું અને એમાં આ વેડંચાથી ગાલવાડાના રોડ ઉપર મારો કૂવો પણ આવેલો છે. એટલે હવે અમારે ઘણા ટાઈમથી આ રોડની તકલીફો છે, રોડ બનતો નથી. અમે વારંવાર રજૂઆતો આગળ પંચાયતમાં પહેલાં કરી છે, આગળ રજૂઆતો કરેલી છે, પણ હજુ સુધી અમારા રોડની કોઈ નિરાકરણ આવતું નથી. એટલે અમે અનિકેતભાઈ ઠાકર સાહેબને પણ અમે એકવાર એમને રૂબરૂ મુલાકાત કરી, બીજી એક બે વાર મળ્યા પણ એ રહ્યા હાજર અમને મળ્યા નથી, રૂબરૂ નથી મળ્યા. એક બે એમની ઓફિસે ગયા છે પણ મળ્યા નથી. પરંતુ અમે હવે એમને હવે અમારા પ્રત્યે શું મતભેદ થયા એ કોઈ ખબર નથી પડતી. અમે તો અમારા પટ્ટા આખો પટેલ આખો પટ્ટા સમાજનો આખો અમે પટ્ટા તરીકે અમે એમને વોટ પણ આપ્યા છે. અમે ભાજપના સક્રિય કાર્યકર તરીકે પણ વોટ એમને આપ્યા છે. પણ હવે એમને શું તકલીફ છે એ અમને કંઈ ખબર પડતી નથી. એટલે અમારે ખાસ અમારી કહેવાની આ એક મીડિયાના માધ્યમથી અમારું કહેવાનું એ છે કે સાહેબશ્રી, અમારા રોડનું તમે ગમે તે કરીને કોઈ પણ સંજોગોમાં બીજું બધી ગ્રાન્ટો આપી છે, ઘણી આલી છે અમારા ગામમાં, પણ જરૂરિયાત પહેલી હોની છે સાહેબ.
આ તમને કહું એનું કારણ કે અમારા આ રોડ ના થાય તો આ ચોમાસામાં અમારે પૂરી પૂરી તકલીફો છે અહીંયા. એનું કારણ કે આ તળાવ બે જગ્યાએ તૂટેલું પડ્યું છે, અમારો રસ્તો તૂટેલો છે. હવે આવવામાં જવા માટે પૂરી તકલીફો, સાધન વરસાદ ચાલુ થાય એટલે અમારો જે તે સાધન રસ્તામાં મૂકીને અમારે ચાલતા કૂએ જવું પડે છે. એટલે અમારી પૂરી તકલીફ છે. એટલે જરા એટલું અમારે કોઈ અમારી કાર્યવાહી ઘટતી કરવા અમારે વિનંતી છે.
મારું નામ છે ભગવાનભાઈ ગલબાભાઈ વાળાગોળ. હું આ રસ્તા ઉપર મારું ખેતર છે, હું અહીંયા રહું છું. મારે ચાલતું જવું પડે છે, આવવું પડે છે. સાધન પોતે મારે પોતાનું છે. હું રિપેરિંગ કામે પણ હું મારી જાતે કરી નાખું છું અહીંયા તૂટે તો. અને ગ્રામ પંચાયતમાં સભ્ય તરીકે હું પણ છું. અને ગાદલવાડાથી વેડંચા રોડ માટે માગણી અમે સરપંચની અને અમે પોતે હરુભરું ઘણી સમસ્યાઓ માટે ઘણું આગળ ગયા અને કે ઠક્કરને મળવા ગયેલા, પણ તો હરુભરું તો અમને નહીં મળ્યા કે મળીશ તારીખ આલે, પણ હાજર હોતા નથી. અને લોકો અમને હવે ટકોર ખૂબ પણ કરે છે. સભ્ય તરીકે અમે અહીંયા છે એટલે અમને તો ટકોર કરે છે, એટલે અમે રસ્તો રિપેરિંગ કરી નાખીએ જાતે, પણ કોઈ કામ થતું નથી. ને અનિકેત ઠક્કરને એટલી જ મહેરબાની કરીએ કે આ છે ગાદલવાડા સુધી ન થાય તો કશો વાંધો નથી, પણ અમારું જે વેડંચાની હદ આવે તેટલા સુધી થાય તો અમારા 2.5થી 3 કિલોમીટર થાય છે. એના માટેની થોડી કોશિશ કરે અનિકેત ઠક્કર સાહેબ, તો અમારી એટલી જ માંગ છે. અસ્તુ.